મહુવા શહેરના ગાંધીબાગ રોડ ઉપર ગટરના પાણી રોડ ઉપર ફરી વળ્યા. ગાંધીબાગ રોડ ઉપર રાધેશ્યામ મંદિરની સામે ગટરના પાણી રોડ ઉપર ફરી વળ્યા હતા. અવારનવાર નગરપાલિકામાં સ્થાનિક દ્વારા રજૂઆત કરવા છતાં કાર્યવાહી કરવામાં આવતી નથી. ગાંધીબાગ રોડ ઉપરના સ્થાનિક દુકાનદારોએ નગરપાલિકાના ત્રણ ત્રણ વખત રજૂઆતો કરવા છતાં ઉકેલ નહીં. મહુવાના વેપારીઓ દ્વારા આગામી સમયમાં આંદોલન કરવાનું એલાન કરશે. દુર્ગંધ મારતા ગંદા ગટરના પાણીથી વટેમાર્ગોને થતી મુશ્કેલીઓ અને રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સતાઈ રહી છે.
મારું નામ મોહિતજી સોલંકી, સામાજિક કાર્યકર્તા છું. આ ગાંધીબાગ રોડ છે, પાછળ રાધેશ્યામ મંદિર છે. આ હૃદય સમ્રાટ રોડ ગણાય. આ રોડ ઉપર છેલ્લા 7-8 મહિનાથી ગટરો ઉભરાય છે. જ્યારે પણ નીકળે ત્યારે લોકો ગટરના પાણીમાંથી જતા હોય છે. આ ગટરનું પાણી એટલું બધું ઉભરાય છે ને તો પાછળ સુધી જતું હોય, બીજે શેરીમાં જાય. આવી મહુવાની અંદર ઘણી બધી જગ્યાએ ગટરની સમસ્યા હોય છે. શેરી મહોલ્લાની અંદર રેલવે સ્ટેશન તમે જોઈ લો, સ્વામી વિવેકાનંદ ચોક, કોલેજ પાસે તમે જોઈ લો, ઘણી જગ્યાએ છે. પણ આ મેઇન રોડ છે, આજુબાજુ દુકાનવાળા એટલી બધી તકલીફ પડે. લોકો કમ્પ્લેન પણ કરેલી છે, પણ છતાં પણ કાંઈ સુધારો આવ્યો નથી. આ જવાબદારી કોની આવતી હશે ખબર પડતી નથી. નગરપાલિકાની આવે, નેતાઓની આવે, મહુવાના કોની આવે ખબર પડતી નથી. આ છતાં આપણે આવી અને આ બધી વસ્તુ આપણે જોઈએ તો આપણે બહુ દુઃખ થાય કે મહુવાની હાલત અત્યારે કેવી ખરાબ થઈ ગઈ છે. એટલે આ જવાબદારી જેની આવતી હોય, ઘણી બધી ગટરો ઉભરાય છે, આમથી રોગચાળો થાય, રોગચાળો ફાટી નીકળે, તો પ્લીઝ કે આ થોડુંક આગળ થોડુંક ધ્યાન દે સરકાર, તંત્ર, તો વધારે સારું કહેવાય. જય સિયારામ.
હું આશીષ સેલાણી, મહુવાના ગાર્ડન રોડ ઉપર અમારી શોપ છે અલબેલી. અને મહુવાની મુખ્ય અત્યારની તકલીફ, દરેક જગ્યાએ ઠેક ઠેકાણે ગટરો ઉભરાય છે અને રોગચાળો ફેલાય છે, મચ્છરનો ત્રાસ છે, અમારી લાઈનમાં ઘરાગીની તકલીફ છે, સામે રાધેશ્યામ મંદિર છે, એમાં આવતા દર્શનાર્થીઓને તકલીફ પડે છે અને અહીંયાથી હલનચલનવાળા વાહનો આખો દિવસમાં 10 વખત તો આ ગટરના પાણીમાં પડે છે. છતાંય નગરપાલિકામાં અમે મહિનામાં અમારી ત્રણ કમ્પ્લેન હોય છે. એકાદ વાર એ લોકો આવી અને એનો પંપ મારી જાય, પાછું એનું ઈ તકલીફ એને ઈ રહી છે. અને વરસાદનું પાણી હોય ત્યારે જેમ ગાર્ડનમાં ફુવારા થાય એમ અહીંયા ગટરના પાણીના ફુવારા થાય છે. એનું પરમનન્ટ નિરાકરણ આવતું નથી. અમારી મહેનત પૂરેપૂરી છે. નગરપાલિકાનો પૂરેપૂરો વેરો અમે ભરી દઈએ છીએ, કોઈનું કાંઈ બાકી અમે રાખતા નથી, છતાંય અમને પૂરી સર્વિસ મળતી નથી. તો એટલી અમારી વિનંતી છે અમારી બધાની કે આનું પરમનન્ટ નિરાકરણ આવે અને આખા જ મહુવાની ગટરો મૂળમાંથી કમ્પ્લીટ કરી અને નવી ગટરો ફિટ થાય તેવી વિનંતી. જય સિયારામ.